આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલને જામીન મળતા આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ભુજમાં ગાંધીજીની પ્રતિમા પાસે મીઠાઈ વિતરણ કરી ઉજવણી કરવામાં આવી.
આજે એક ખૂબ મોટો દિવસ છે એટલા માટે કે ભારતનું સંવિધાન આજે ફરી પાછું કાયમ ઊભું જ હોય છે, પણ આજે ભારતના સંવિધાનને કારણે જે કોઈ પણ તાનાશાહી રીતે કામ થઈ રહ્યું હતું એને આજે સુપ્રીમ કોર્ટે જવાબ આપ્યો છે. અને સુપ્રીમ કોર્ટમાંથી આમ આદમી પાર્ટીના સર્વોચ્ચ નેતા અરવિંદ કેજરીવાલને જમાનત મળી છે. એમને ફરજી કેસમાં જે રીતના ફસાવી અને જેલમાં લાંબા સમય સુધી રાખવાનું જે ષડયંત્ર થયું હતું, એ ષડયંત્ર આજે એનો નાશ થયો છે. સુપ્રીમ કોર્ટે આજે એમને જમાનત આપી દીધી છે અને એ કારણે આજે આમ આદમી પાર્ટીના દરેક કાર્યકર્તા પશ્ચિમ કચ્છ ભેગા થઈ અને અહીંયા ઉજવણી કરી છે, એકબીજાને મીઠાઈ આપી છે અને આ અવસરને ખૂબ જ આનંદપૂર્વક ઉજવ્યો છે.
નેહલભાઈ, અરવિંદ કેજરીવાલને ઘણા મહિના પછી જામીન મળ્યા, તમારા શીર્ષ નેતાઓને પણ જામીન મળ્યા, કેવો હવે કાર્યકર્તાઓમાં ઉત્સાહ હશે?
કાર્યકર્તામાં ઉત્સાહ બમણો થઈ જશે, ત્રણ ગણો થઈ જશે. કેજરીવાલજીની ભાષામાં કહીએ તો એમણે કહ્યું કે જેલના સળિયામાં રહ્યા પછી, જેલની જાડી જાડી દિવાલો પાછળ રહ્યા પછી એવું હતું કે ભાઈ અરવિંદ કેજરીવાલનો જે જુસ્સો છે એ ઓસરી જશે, પણ અરવિંદ કેજરીવાલે કહ્યું કે હવે જુસ્સો સો ગણો થશે, ઓસરશે નહીં પણ સો ગણો થશે. તો કાર્યકર્તાઓ પણ એવી રીતે જ વિચારી રહ્યા છે કે હવે આ જે લડાઈ છે એ હવેના લેવલ સુધી જશે, જુસ્સો છે તે સો ગણો થશે. અને એટલે જ આજે આમ આદમી પાર્ટીના હરેક કાર્યકર્તાને આટલી પ્રતાડના પછી પણ આજે આ ખુશીનો અવસર મળ્યો છે.
નેહલભાઈ, ખાસ સીબીઆઈ માટે અને ઈડી માટે સુપ્રીમ કોર્ટે જે શબ્દ વાપર્યા છે, પેટ કેરેજ છે, શું તમે કહેશો, ભારતના લોકતંત્ર માટે આ કેટલી વિજય માની શકાય?
ભારતના લોકતંત્ર માટે આ ખરેખર મોટી ઘટના છે, કેમ કે અમુક લોકોને એવો ભ્રમ હતો કે ભારતના સમગ્ર તંત્રને એ લોકો બરબાદ કરી અને પોતાનું ધાર્યું કરશે, અને એટલે જ ભારતનું એક એક ઇન્સ્ટિટ્યૂટ આજે બચવા માટે તડપી રહ્યું છે, વલખા મારી રહ્યું છે. અને ત્યારે ભારતનું સંવિધાન આ બધા ઇન્સ્ટિટ્યૂટની વહારે થાય છે, અને એટલે જ આવા કોઈ પણ જે ષડયંત્રો છે એ કામયાબ ન થાય એ માટે આપણું સંવિધાન છે એ જવાબ આપે છે. સીબીઆઈ અને ઈડી બંનેનો કેવી રીતે દુરુપયોગ કરી અને સત્તા પક્ષ વિપક્ષને ખતમ કરવા માંગે છે આખા દેશે જોઈ લીધું છે. અને સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી આ વાત વધુ વધુ સ્પષ્ટ થતી જાય છે કે આ જે તંત્રો છે સીબીઆઈ અને ઈડીના, એ તંત્રોને એનું જે મૂળ કામ છે એ મૂળ કામને બદલે વિપક્ષોને ખતમ કરવાના કામે લગાવેલા છે, એ વધુ વધુ સ્પષ્ટ થયું છે. પણ આ ષડયંત્ર સુપ્રીમ કોર્ટે ચાલવા નથી દીધું. ભારતના સંવિધાનની મદદથી આ ષડયંત્રનો પર્દાફાશ થઈ ગયો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.